બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના વડા જોગમાયા ગૌશાળા ખાતે આવેલ ભૂમિ પરિસરમાં શ્રદ્ધાપૂર્વક હોમ હવન યોજાયો. તેમાં ભજન તેમજ ભોજનનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કાંકરેજ તાલુકામાં આજે પણ ગૌ બ્રાહ્મણ પ્રતિપાળોની પરંપરાની રીતિ આજે પણ ઉડીને આંખે વળગી રહી છે. વાત કરવામાં આવે તો કાંકરેજી ગૌમાતાના નામથી કાંકરેજ તાલુકાનું નામ પાડવામાં આવ્યું હોવાનું કહેવામાં આવે છે. જ્યારે કાંકરેજ તાલુકાના મુખ્ય મથક ગૌનગરી શિયોરી ખાતે વાદળી ગૌ માતાએ વાછરડા સાથે સમાધિ લીધેલ, જ્યાં ગૌમાતાનું મંદિર બનાવવામાં આવેલ છે. જ્યારે આજે વડા ગામની પાવન ધરતી પર માં જોગમાયાના આશીર્વાદથી સંતો, મહંતો અને દેવી દેવતાઓના મંદિર આવેલા છે, જ્યાં સોનામાં સુગંધ ભળે એવી જોગમાયાની કૃપાથી શ્રી જોગમાયા ગૌશાળા બનાસકાંઠા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દ્વારા તન, મન અને ધનથી સતત પ્રયત્નશીલ રહીને શ્રી જોગમાયા ગૌશાળાની શરૂઆત કરવામાં આવી હતી. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરવામાં આવે તો સૌપ્રથમ એક જ વ્યક્તિએ પોતે એકસાથે 150 ગૌમાતાની સેવાકીય પ્રવૃત્તિ માટે જાણીતા છે એવા બનાસકાંઠા જિલ્લાના મહાકાલ સેનાના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા દ્વારા પોતાની ટીમ સાથે અને પછી હવન કરવામાં આવ્યો હતો. જેમાં હવનના યજમાન પદે બેસીને ગૌ પ્રતિપાળ એટલે કે ક્ષત્રિય રાજપૂત સમાજની ખાનદાની ખુમારી નિભાવીને યજ્ઞના આચાર્ય અને શાસ્ત્રીજી જયંતિલાલના મુખેથી મંત્રોચ્ચાર સાથે ઘી, જવ, તલ હોમાયા અને આ પ્રસંગે તાકતોડ હનુમાનજી મંદિરના પૂજારી રતનગીરી બાપુ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તથા ગામના આગેવાનો, વડીલો, યુવાનો, ગ્રામજનો, ભાઈઓ, બહેનો તથા ગૌપ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા અને હવનમાં સહભાગી બનીને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ કાંકરેજ તાલુકાના વડા ખાતે આવેલ શ્રી જોગમાયા ગૌશાળા એ એવી ગૌશાળા છે જેમાં નિસ્વાર્થ ભાવે 150 ગૌમાતાની સંભાળ રાખે છે એક રાજપૂત, જે ખરેખર ક્ષત્રિય ધર્મની માન, મોભો અને મર્યાદા ઉજાગર થઈ રહી તે જેની સનાતન ધર્મની રીત છે. અહેવાલ રામજીભાઈ રાયગોર, કાંકરેજ, બનાસકાંઠા.